નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. અંબાલાલ પટેલની મોટી આગાહી, ખેડૂતો માટે મોટી જાહેરાત, રેશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, આયુષ્યમાન કાર્ડને લઈને મોટી જાહેરાત, નિયમ તોડશો તો જેલ જવું પાક્કું, જૂના બેંક ખાતા ધારકો ધ્યાન આપે, મહિલાઓને મળશે રૂપિયા પાંચ હજાર, પ્રધાનમંત્રી આવાસ યોજનાની અરજી શરૂ, બાવીસમા હપ્તાને લઈને મોટી જાહેરાત, જનધન યોજનાને લઈને મોટા સમાચાર, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના. જૂના બેંક ખાતા ધારકો ધ્યાન આપે. બેંક માટે આરબીઆઈએ નવા નિયમ લાગુ કર્યા છે, જે મુજબ છેલ્લા બે વર્ષથી ખાતામાં ટ્રાન્ઝેક્શન નથી થયું, ખાતામાં કોઈ લેવડ દેવડ નથી થઈ કે બેંક ખાતામાં ઝીરો બેલેન્સ છે, એવા દરેક ખાતા બે હજાર પચીસમાં બંધ કરી દેવામાં આવશે. છેતરપિંડીથી રોકવા માટે આરબીઆઈએ આ નિયમ લાગુ કર્યો છે. એટલે તમારું ખાતું પણ આ રીતે બંધ પડેલ હોય તો વહેલા કેવાયસી કરાવી લેજો, કાં તો પૈસાની નાની લેવડ દેવડ કરી લેજો, જેથી તમારું બેંક ખાતું બંધ ન થાય. ત્યારબાદ મહિલાઓને મળશે રૂપિયા પાંચ હજારની સહાય. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાઓને કુલ રૂપિયા પાંચ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જો કોઈ મહિલા બીજી વખત પુત્રીને જન્મ આપે છે તો સરકાર વધારાના છ હજાર રૂપિયા પણ આપે છે. આ લાભ લેવા માટે તમે P M M V Y dot W C D dot G O V dot in પર ઓનલાઈન અરજી કરી શકો છો. તમે આંગણવાડી કેન્દ્ર અથવા આરોગ્ય કેન્દ્રમાં પણ જઈને આ માટે તમે ફોર્મ સબમિટ કરી શકો છો. ખેડૂતોને બે હજારનો બાવીસમો હપ્તો ક્યારે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દર ચાર મહિને હપ્તો મોકલે છે. એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ જારી કરવામાં આવ્યો હતો, જેના દ્વારા આશરે નવ કરોડ ખેડૂતોને ફાયદો થયો હતો. તેથી તેના આધારે બાવીસમો હપ્તો ખેડૂતોને ફેબ્રુઆરી મહિના સુધીમાં મળી શકે છે. સરકારે સત્તાવાર રીતે કોઈ પણ તારીખની જાહેરાત કરી નથી. હપ્તો મેળવવા માટે ખેડૂતોએ તેમના ઈ કેવાયસી, આધાર લિંકિંગ અને બેંક વિગતો અપડેટ રાખવી જોઈએ, જેથી હપ્તો જાહેર થતાની સાથે જ તેના બેંક ખાતામાં સીધી રકમ જમા થઈ જાય. ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદીની યોજના. ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર કિંમતના ચાલીસ ટકા અથવા રૂપિયા છ હજાર, જે ઓછું હોય તે મુજબ સહાય મળે છે. આ સહાય ફક્ત રૂપિયા પંદર હજાર સુધીના સ્માર્ટફોન પર જ માન્ય રહેશે. ઉદાહરણ તરીકે તમને જણાવીએ કે સ્માર્ટફોનની કિંમત જો રૂપિયા આઠ હજાર હોય તો તેમાં તમને સહાય ચાલીસ ટકા લેખે ત્રણ હજાર બસો રૂપિયા મળશે. જો સ્માર્ટફોનની કિંમત રૂપિયા સોળ હજાર હોય અથવા તેથી વધુ હોય તો તમને સહાય રૂપિયા છ હજારની મર્યાદામાં જ મળશે. લાભ મેળવવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો જેમાં આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેક અથવા બેંક પાસબુક, ખરીદેલ સ્માર્ટફોનનું ઓરિજિનલ બિલ જીએસટી નંબર સાથે, ત્યારબાદ સ્માર્ટફોનનો આઈએમઈઆઈ નંબર અને ખેડૂતની જમીનનો દસ્તાવેજ એટલે કે સાત બાર અને આઠ. આ યોજના હેઠળ લાભ લેવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
પ્રધાનમંત્રી આવાસ યોજનાની અરજી શરૂ થઈ ગઈ છે. પોતાના ઘરનું સ્વપ્ન જોતા લોકો માટે પણ એકત્રીસ ડિસેમ્બર મહત્વની તારીખ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અને ગ્રામીણ હેઠળ ઘર બનાવવા માટે મળતી બે લાખ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય માટે અરજી કરવાની તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે. જેના માટે તમારે જરૂરી દસ્તાવેજોમાં આવકનો દાખલો, આધાર કાર્ડ અને રહેઠાણના પુરાવા સાથે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવાની રહેશે, જેના દ્વારા તમે આ યોજનાનો લાભ લઈ શકશો. રેશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો બીજો મહત્વપૂર્ણ નિર્ણય. રેશન કાર્ડનો ઉપયોગ હવે માત્ર બે જ હેતુઓ માટે થઈ શકશે, જેમાં પહેલું છે સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા અને બીજું છે ગેસ કનેક્શન મેળવવા. અત્યાર સુધી રેશન કાર્ડનો ઉપયોગ સરકારી કામકાજ, Aadhaar card, banking, driving licence, વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાર નોંધણી અને મતદાન જેવા અનેક દસ્તાવેજોના પુરાવા તરીકે થતો હતો. પરંતુ સરકારના આ નવા પરિપત્રને કારણે હવે રેશન કાર્ડનો ઉપયોગ કોઈપણ સરકારી કામકાજ કે મતદાન માટે પણ થઈ શકશે નહીં. ત્યારબાદ ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફર્યું. કેન્દ્ર સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આપવામાં આવતી વાર્ષિક નાણાકીય સહાયને બમણી કરવાનો કોઈ પ્રસ્તાવ હાલમાં વિચારવામાં આવી રહ્યો નથી. આ સ્પષ્ટતા ખેડૂતોના વર્તમાન રૂપિયા છ હજારથી વાર્ષિક રૂપિયા બાર હજારના હપ્તાની ખબર પર વિરામ લગાવે છે. એટલે ખેડૂતોને પી એમ કિસાન યોજના હેઠળ જે બે હજાર રૂપિયાનો હપ્તો મળતો હતો તે જ મળતો રહેશે, તેમાં કોઈપણ જાતનો વધારો કરવામાં આવશે નહીં. શુક્રવારે એટલે કે બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્યસભામાં સંસદ સભ્ય સમીરુલ ઇસ્લામ દ્વારા ઉઠાવવામાં આવેલા પ્રશ્નના જવાબમાં આ જાહેરાત કરવામાં આવી હતી કે ચૂકવણી બમણી કરવાની હાલમાં સરકાર કોઈ પણ વિચાર કરી રહી નથી. આવતા વર્ષનું ચોમાસું નબળું રહેશે. ગુજરાતમાં શિયાળાની ઋતુ ધીમે ધીમે જામી રહી છે. વહેલી સવારે અને રાતના સમયે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. જોકે ડિસેમ્બર મહિનાનું આ બીજું અઠવાડિયું હોવા છતાં હજુ સુધી ગુજરાતમાં ગાત્રો થીજવતી કાતિલ ઠંડી નથી પડી રહી, જેના પાછળ જાણીતા હવામાન નિષ્ણાંતે ગુજરાતની વેધર સાયકલ ખોરવાઈ ગઈ હોવાનું કારણ જણાવ્યું છે. નિષ્ણાંતોએ આગાહી કરતા જણાવ્યું કે હાલ ગુજરાતમાં ઠંડીની અસર સાવ સામાન્ય છે. બીજું, હાલ કસ કાતર ના હોવાથી આવનારા વર્ષ એટલે કે બે હજાર છવ્વીસનું ચોમાસું નબળું રહેશે. હવે સરકાર આપશે પચીસ હજાર રૂપિયાની સહાય. જી હા મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ટુ વ્હીલર સહાય યોજના અથવા ઈ બાઇક સહાય યોજના શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા માટે અને વીજળીથી ચાલતા વાહનો ઉપયોગને આ એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના બે હજાર વીસમાં જ તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સિત્તેરમા જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. ટુ વ્હીલર સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ, જેમાં અરજદારનું Aadhaar card, ration card, bank passbook અને જે વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે તેના માટે શાળા અથવા કોલેજનું આઈડી કાર્ડ અને આવકનું પ્રમાણપત્ર. સહાય મેળવવા માટે કુલ આટલા ડોક્યુમેન્ટની જરૂર રહેશે.
રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. ખાદ્ય મંત્રાલયે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા એનએફએસએ અંતર્ગત એક મોટી સફાઈ કામગીરી હાથ ધરી છે. છેલ્લા ચારથી પાંચ મહિનાના ટૂંકા ગાળામાં દેશભરમાંથી અંદાજિત બે પોઈન્ટ પચીસ કરોડ લોકોના નામ રેશનકાર્ડની યાદીમાંથી ડિલીટ કરવામાં આવ્યા છે. સરકારની તપાસમાં બહાર આવ્યું છે કે આ લોકો મફત અનાજ મેળવવા માટે પાત્ર ન હતા. આશ્ચર્યજનક રીતે, ગરીબ કલ્યાણની આ યાદીમાં મોટી કંપનીઓના ડિરેક્ટરો, ફોર વ્હીલર માલિકો અને કરદાતાઓનો પણ સમાવેશ થાય છે. સરકારનો ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે યોજનાનો લાભ માત્ર સાચા અને જરૂરિયાતમંદ ગરીબોને જ મળે. ખેડૂતોને સો ટકા સબસિડી મળવી જોઈએ. જંગલી પશુ અને પ્રાણીઓના ત્રાસથી ખેડૂતો કડકડતી ઠંડીમાં પણ રાત્રિના સમયે પોતાના પાકને બચાવવા મજબૂર બની રહ્યા છે. ખેડૂતોની માંગણી છે કે જો સો ટકા સબસિડી આપવામાં આવે તો ખેડૂતોને રાત્રિના ઉજાગરા બંધ થઈ જાય અને જંગલી પશુઓ ખેતરમાં ઊભા પાકને જે નુકસાની પહોંચાડી રહ્યા છે તે પણ બંધ થઈ જાય. સરકાર સમક્ષ ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ફેન્સિંગ યોજનામાં સો ટકા સબસિડી આપવામાં આવે તો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય. હવે સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટ જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે. જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફતમાં આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ રાખવામાં આવ્યું છે. હવે બાર હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાતમાં ગરીબ પરિવારોની દીકરીઓના લગ્ન પ્રસંગે કુંવરબાઈનું મામેરું નામની યોજના ચલાવવામાં આવે છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સીધા એમના બેંક ખાતામાં સહાય ચૂકવવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું યોજના એસસી, એસટી, ઓબીસી વર્ગની દીકરીઓ તથા આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીઓના લગ્ન બાદ આ લાભ આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થી દીકરી દીઠ રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવે છે. તારીખ એક ચાર બે હજાર એકવીસ પહેલાં લગ્ન કરેલી હોય તેવી કન્યાઓને રૂપિયા દસ હજાર રૂપિયાની સહાય અને તારીખ એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરેલ હોય તો તેવી કન્યાઓને બાર હજાર રૂપિયાની સહાય સીધા તેમના બેંક ખાતામાં આપવામાં આવે છે. જનધન યોજનાને લઈને મોટા સમાચાર આવ્યા છે. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા પાંચ હજાર સાતસો અગિયાર કરોડ પહોંચી છે, જેમાં બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડ જમા થયા છે. નાણાકીય સેવાઓ વિભાગના સચિવ એમ નાગારાજુએ જણાવ્યું કે ચાલુ નાણાકીય વર્ષમાં ડીબીટી દ્વારા ત્રણ પોઈન્ટ સડસઠ લાખ કરોડ ટ્રાન્ઝેક્શન કરાશે. ઇઠ્ઠોતેર પોઈન્ટ બે ટકા ખાતા ગ્રામીણ, અર્ધ શહેરી વિસ્તારોમાં અને પચાસ ટકા મહિલાઓના છે. ત્રીજા વિશ્વયુદ્ધનો ખતરો મંડરાઈ રહ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ચેતવણી આપી છે કે રશિયા-યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ ત્રીજા વિશ્વયુદ્ધમાં ફેરવાઈ શકે છે. વ્હાઇટ હાઉસમાં પ્રેસ બ્રીફિંગ દરમિયાન અમેરિકાના રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે ગયા મહિનામાં જ આ સંઘર્ષમાં પચીસ હજાર લોકો માર્યા ગયા છે, જેમાં મોટાભાગના લશ્કરી કર્મચારીઓનો સમાવેશ થાય છે. તેમણે રશિયા-યુક્રેન સંઘર્ષમાં થયેલા મૃત્યુ માટે શોક પણ વ્યક્ત કર્યો હતો. રશિયા-યુક્રેન યુદ્ધ તાત્કાલિક બંધ કરવાની હાકલ કરતા તેમણે કહ્યું કે હું અહીં થતી હત્યાઓ બંધ થતી જોવા માંગુ છું.
ગયા મહિને લગભગ પચીસ હજાર સૈનિકો માર્યા ગયા હતા. અમે તેને રોકવા માટે સખત મહેનત કરી રહ્યા છીએ. ત્યારબાદ ખેડૂતો માટે મોટી જાહેરાત. રાજ્ય સરકારે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી શરૂ કરી છે, પરંતુ ખેડૂતો દ્વારા ટેકાના ભાવને બાજુમાં મૂકીને માર્કેટ યાર્ડમાં સોયાબીન વેચવામાં આવી રહ્યું છે. નવ નવેમ્બરથી ખરીદી શરૂ કરવામાં આવી છે, પરંતુ ખેડૂતો સરકારી ટેકાના ભાવે વેચવા કરતાં માર્કેટિંગ યાર્ડમાં સારા ભાવ મળતા હોવાથી ખેડૂતો યાર્ડ તરફ વળ્યા છે અને વેપારીઓને પોતાનો માલ વેચી રહ્યા છે. જૂનાગઢ જિલ્લામાંથી તેમજ ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી અને રાજકોટ જિલ્લામાંથી સોયાબીન વેચવા માટે ખેડૂતો અહીં આવી રહ્યા છે. તો શું મિત્રો, તમારા વિસ્તારમાં પણ ખુલ્લા માર્કેટયાર્ડમાં સોયાબીનના સારા ભાવ મળી રહ્યા છે? આયુષ્યમાન કાર્ડને લઈને મોટી જાહેરાત. આયુષ્યમાન કાર્ડ હવે કેટલી વખત ઉપયોગ લઈ શકાશે? મિત્રો, તમે વર્ષમાં કેટલી વાર આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી શકો તેની કોઈ મર્યાદા છે કે નહીં? જેનો સીધો જવાબ એ છે કે કાર્ડનો ઉપયોગ વર્ષ દરમિયાન ઘણી વખત કરી શકાય છે. દરેક પાત્ર પરિવાર દર વર્ષે રૂપિયા પાંચ લાખ સુધીના કેશલેસ હોસ્પિટલના કવરેજ માટે હકદાર છે. આ પાંચ લાખ રૂપિયાની મર્યાદા પ્રતિ પરિવાર માટે છે. આનો અર્થ એ થયો કે સારવાર એક સભ્ય દ્વારા લેવામાં આવે, એક કરતાં વધુ સભ્યો પણ કાર્ડનો ઉપયોગ કરી શકે છે. સરકાર દ્વારા ઉઠાવવામાં આવતો કુલ ખર્ચ તે નાણાકીય વર્ષમાં પાંચ લાખથી વધુ ન હોવો જોઈએ. જો વર્ષની શરૂઆતમાં નાની સર્જરીનો ખર્ચ રૂપિયા પચાસ હજાર થાય છે, તો પરિવાર બાકીના ચાર લાખ પચાસ હજાર પછીની બીમારીઓ માટે એ વર્ષ માટે ઉપયોગ લઈ શકે છે. નિયમ તોડશો તો જેલ જવું પાક્કું. ભારતમાં માર્ગ સલામતી સુધારવા માટે બે હજાર પચીસથી નવા અને કડક ટ્રાફિક દંડ લાગુ કરવામાં આવ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવા પર રૂપિયા પાંચ હજાર અને મોબાઈલ વાપરવા પર રૂપિયા પાંચ હજારનો દંડ થશે. જોકે સૌથી ગંભીર નિયમ ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે છે. જો તમે ડ્રિંક કરીને વાહન ચલાવો છો તો તેના માટે રૂપિયા દસ હજારનો દંડ અને જેલની સજાની જોગવાઈ છે. હેલ્મેટ વિના વાહન ચલાવવા બદલ રૂપિયા એક હજારનો દંડ અને લાયસન્સ પણ સસ્પેન્ડ થઈ શકે છે. રેશનકાર્ડ અંગે નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના શરૂ કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોની આવક વધારવાનો અને તેને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લાના પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના એટલે કે I card ધારક પરિવારોને લાભ અપાશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોના આવકના સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન કરવામાં આવશે. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી અગત્યના સમાચાર, જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવા તાજા સમાચાર સાથે.